પહેલાં તો સિનેમેટિક વિડીયો બતાવી દઈએ, તો તમે જોઈ લેજો. તો ચલો બતાવીએ સિનેમેટિક વિડીયો.
નગર બજાર ને કરીએ લોકો.
તો કેમ છો મિત્રો, જય માતાજી. તો ગુડ મોર્નિંગ. પહેલાં તો આ આપણું બાઇક તે જોઈ શકો છો. આજે આપણે જવાનું છે રાઇડિંગ પર ભાડેરવીર મહારાજ મંદિર. તો વિડીયોમાં બનાવી રહેજો. ચલો આપણે નીકળીએ હવે. તો તમે જોઈ શકો છો તો હોય તો રોડનું કામ ચાલુ છે, એટલે આ સાઈડમાં બધો રોંગ સાઈડ વાહન આવે. અંબાજી હાઈવે ચપલાઈ વાળો. તો શાંતિથી આવવાનું આવો તો એટલે ટોટલી રોંગ સાઈડ આવશે. આ બાજુ તો કમ્પ્લીટ. જોઈ શકો છો મિત્રો, આ રોડની હાલત દેખો ખાલી, કેટલો ધૂળ ઉડે છે યાર. હાલ તો કામકાજ ચાલુ છે એટલે આવું તો રહેવાનું. તો આપણે હવે પપ્પા જાય છે ભાડે તમારે વધારે પડતું. આપણે રીલ શૂટ કરવા માટે, ઇન્સ્ટાગ્રામમાં નાખવા માટે, યુટ્યુબ પર નાખ્યું, ઇન્સ્ટાગ્રામમાં નાખ્યું. જોવો, એક મિત્ર મળી ગયા હતા રાઇડિંગ.
અને હા,
કોણ હોટલ નહીં કીધું? તો મિત્રો જો આપણે પાડે છે એટલે આવો દૂર રેતું રેતું જ આવશે બધું વચમાં થોડું થોડું, એટલે થોડું ધ્યાનથી બાઇક ચલાવવાનું. જો જો ખાલી રેતું કેટલી છે. હાલ તો રેતી હશે. તો આપણે હવે પોકવા જાય છે પાડે, વિડીયો બન્યા રહેજો. તો જોઈ શકો છો આપણે આવી ગયા હતા ભાડેર મંદિર. જોવા ખાલી મસ્ત મંદિર બની દીધું છે હવે. તો પછી આપણે ગેટના અંદર એન્ટર થવાનું. બીજું મંદિર આવીને એમ જોવા મંદિર તમે અંદર જઈને ચલો દર્શન કરાવીએ તમને. અને ઉપર બીજું મંદિર છે ને એનું પેલા અંદર જઈને આપણે દર્શન કરી લઈએ. ચલો તમને દર્શન કરાવરાઈએ. જોઈ લો મંદિર, મસ્ત મંદિર બની ગયેલું છે.
તો ચલો, પહેલાં તો સિનેમેટિક વિડીયો બતાવી દઈએ, તો તમે જોઈ લેજો. તો ચલો, બતાવીએ સિનેમેટિક વિડીયો.
નગર બજાર ને કરીએ લોકો ચાર ઓશે જોતા, અલક મલક જોયા તારે આશીના રંગ નોખા. મારા વહોળાના ડાગવાળો પાલવ હજુ હશે, મન રોતો ભણી રોતી તી વેળા યાદ તને હશે. મારા વહોળાના ડાગવાળો.
મિત્રો, સિનેમેટિક જોઈ લીધો તમે, તો કેવો લાગ્યો કહેજો. તો આરે આપણો ભાડેરવીર મહારાજ, જો અંગોડા, જો મંદિર જોવો તમે, મંદિર બહુ જ મસ્ત છે. તમે આવજો અને દર્શન કરવા, તમારી કોઈ પણ મનોકામના હોય પૂરી થશે. તો હાલ તો દર્શન કરી લો તમે. અને આ ગોગા મહારાજ દેખો ખાલી, જુઓ તમે મંદિર. અને આમાં ઉપર ભાડેરવીર મહારાજનું મંદિર દેખાય નહીં, જોઈ લો તમે. આ ઉપર તો દેખાય નહીં. તો તમે પણ આવો, દર્શન કરજો, મસ્ત મંદિર. તો ચલો, મળીએ આપણા બાઈક પર. તો મિત્રો, આપણે વિડીયો શૂટ કરી દીધો હતો. આ રહ્યું આપણું બાઈક, જો. તો ચલો, આપણે નીકળીએ હવે, કારણ કે આપણો નોકરીએ જવાનું છે. હજી ઘેર જઈને વિડીયો એડિટ કરી. તો ચલો, મળીએ બાઈક પર બેસીને આપણે. તો મિત્રો, આપણે લગાવી દઈએ કેમેરો. હવે વિડીયો શૂટ કરવો પડે ને થોડો. કેમેરો લગાવવા માટે તો એવું આવ્યો, તમે બતાવી દો. આ રહ્યું આમાં, આ માઉન્ટ છે આપણા. આ ટાઈપ કેમેરો લગાવવાનો આ બધો. જો, આ ટાઈપ કેમેરો ફિટ કરી દેવાનો. જો ખાલી કેમેરો ચાલુ થઈ ગયો છે આપણો. તો તમને બતાવી દઈએ, ચાલુ રાખો. તો જોઈ શકો છો મિત્રો, આપણા કેમેરાથી શૂટ કરી રહ્યા છીએ. તો તમે જોઈ લેજો, આ ક્લિપમાં નાખી દે. તો આ કેમેરા રિઝલ્ટ આ ટાઈપ આવે, જોઈ રહ્યા તમે. તો ચલો, આપણને નીકળીએ હવે ઘેર, કારણ કે આપણે ઘેર જઈને નોકરી જવાનું છે.
કરવાનું.
તો ચલો, મળીએ આપણે ઘેર. તો તમે કોઈ પણ ચાલતા આવો તો આપણા આ બાદ પાણી પરબ છે, તો આટલે પાણી પીવું.
આપણે નવ વાગે આવ્યા છીએ. પેલી બાજુ સરતાનપુર બાજુ રસ્તો ચાલતા આવીએ પણ આવે છે. આપણે બાઈક તો ના પગે, પણ બીજો સ્પ્લેન્ડર હોય અમુક પગે ને અમુક ના પગે, એવું ડ્રાઈવર ઉપર. આપણે પણ બાઈક ના પગે, ગમે તે હોય તો રાઈડર થોડો એમને એમ કે એ યાર ફગ્યું ના પગે યાર. આવી જાય છે ઘેર. અરે હેલ્મેટ, બાઈક. તો ચલો, તો વિડીયો આપણે આટલા જ પતાવીએ. ગમે હોય તો લાઈક કરજો, કમેન્ટ કરજો. બીજા વિડીયો આવતા રહેશે તો સપોર્ટ કરજો. જય માતાજી.